ઓસ્ટ્રેલિયા એડીલેઈડમાં આજે આપણે ચૂંટણીનું પરિણામ છે, તો અહીંયા આઈસા હોલમાં બધા સિનિયર સીટીઝન માટે આવી રીતે પ્રોજેક્ટર ઉપર સમાચાર જોવાનો બધો પ્રોગ્રામ રાખ્યો છે. આપણે ચૂંટણીનું રિઝલ્ટ જોવાનો. તો બધા જ સિનિયર સિટીઝન લોકો જો અહીંયા આવી ગયા છે. બેસી દેખાય બધી બહેનો છે, હજી બધા આવવાના છે. બધાને અહીંયા બેસવાની, ચા પાણીની વ્યવસ્થા કરી. ત્યાર પછી ભજીયા ખાવાનો પ્રોગ્રામ છે, નાસ્તા જેવું ને રાતના હળવું એવું સ્નેક. પાછળ હોલ છે, એમાં બધું બનાવશે જમવાનું. બધા ભાઈઓ વધારે આવી ગયા, બહેનો હજી થોડાક ઓછા આવ્યા છે. હવે આવશે, છોકરાઓને સ્કૂલેથી આવી જાય ને પછી.
પક્ષોના જે હતા ને, સિંગલ ઉભા રહેતા હતા, એ લોકોના વોટ એ લોકો લઈ ગયા. 70-80 સીટો એ ગઈ.
એવી સરસ સગવડ આપણે અમારા બધા માટે કરી છે અહીંયા. અને ખાલી ભારતમાં જ આનો આનંદ છે એવું નથી, અહીંયા ફોરેનમાં પણ બધા જ એકદમ ખુશ અને રાહ જોઈને બેઠા છે કે જલ્દી રિઝલ્ટ આવે અને જલ્દી આપણે આનંદ ઉત્સવ મનાવીએ, જીતનો, નરેન્દ્ર મોદીની જીતનો આનંદ મનાવીએ, ખુશી મનાવીએ.
बंगाल में अभी भी पार्टी उम्मीद कर रही है कि 20 के आसपास
જો અહીંયા હીટર ચાલુ છે,
2019 से अगर आप तुलना करें,
બધી જ વ્યવસ્થા કરી છે અહીંયા બધાના માટે સરસ રીતે.
यूपी में बीजेपी।